ઘેર બેસીને પત્નીને એમ કે કે પાણીનો ગ્લાસ લાવીને ખાટલામાં બેઠા બેઠા, તો પત્ની એમ કે છાના માના ઊભા થઈ પી લો, મારા આ કામ ચાલે છે. એવા અમને સલાહ આપવા આવતા હતા.
જેના ઘરમાં બૈરું પાણી નથી આપતું એવા લોકો અમને સલાહ આપે છે. આ શબ્દો છે નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના, ભૂતપૂર્વ નાયબ મુખ્યમંત્રી એકચ્યુઅલી. તેમણે કેમ એવું કહ્યું હતું, વિસ્તારથી એના વિશે જ વાત કરવી છે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. છવ્વીસ માર્ચ બે હજાર ચોવીસના દિવસે મહેસાણામાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશને ઉમિયા દિવ્ય રથ પરિભ્રમણ કાર્યક્રમ યોજ્યો હતો. આ કાર્યક્રમમાં નીતિન પટેલ, આરપી પટેલ સહિતના લોકો હાજર રહ્યા હતા. એક બાજુ લોકસભાનો માહોલ ગરમ છે, આપણે જાણીએ છીએ, નિવેદનબાજી છે એમાં પણ ગરમાગરમી જોવા મળી રહી છે. ત્યારે નીતિન પટેલે એમને સલાહ આપતા લોકો છે એમને આડે હાથ લીધા હતા અને કહ્યું હતું એ આપણે સાંભળીએ.
સભ્ય હતો, જે હતો એ વખતે જે આવે સલાહ આપે, જે આવે સલાહ આપે. સલાહ આપવાનો દરેકનો અધિકાર છે. અમે કઈ સર્વજ્ઞ નથી, અમને બધી જ ખબર છે, અમે બધા જ કામના અનુભવી છીએ, અમે બધી જ કામમાં નિષ્ણાત છીએ એવું નથી. પણ સલાહ આપનારની કેપેસિટી, કોઈક મોટો પ્રોફેસર હોય અને મને કંઈક લખવામાં સલાહ આપે બરોબર, આ વિષ્ણુભાઈ જેવા ડોક્ટર હોય અને હું આરોગ્ય મંત્રી હોઉં અને કોઈ સલાહ આપે કે નીતિનભાઈ આરોગ્ય વિભાગમાં આવું કરવું જોઈએ, તો ઘેર, માફ કરજો, કોઈના ઉપર નથી કહેતો, પણ ઘેર બેસીને પત્નીને એમ કે કે પાણીનો ગ્લાસ લાવીને ખાટલામાં બેઠા બેઠા, તો પત્ની એમ કે છાના માના ઊભા થઈ પી લો, મારા આ કામ ચાલે છે. એવા અમને સલાહ આપવા આવતા હતા.
માત્ર પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ જ નહીં પણ આરપી પટેલે પણ આ જ વાત કરી હતી. સમાજના નામે ઝેર ફેલાવતા લોકો છે એમના ઉપર બંને નિશાન સાધ્યું હતું અને કહ્યું હતું કે અમને તમારી સલાહની જરૂર નથી. આપણે જાણીએ છીએ કે સાત મેના દિવસે ગુજરાતની છવ્વીસ લોકસભાની બેઠક ઉપર મતદાન થવાનું છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મહેસાણા લોકસભા બેઠકના જે નીતિન પટેલ છે એમણે અહીંયા ટિકિટ માંગી હતી, જો કે પછી એમણે સોશિયલ મીડિયા પરથી જે પોતાની પોસ્ટ છે હટાવી દીધી હતી. અને આ મેટરની વાત આપણે કરીએ તો આરપી પટેલ અને નીતિન પટેલે કયા વ્યક્તિને આવું કહ્યું હશે અથવા તો કયા સમાજને આવું કહ્યું હશે એ હવે એમને જ ખબર, પણ તમને શું લાગે છે? તમને ખબર હોય તો અમને કમેન્ટમાં લખી અને જણાવો. ધન્યવાદ.